નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે દુનિયાની સૌથી મોટી રેલ દુર્ઘટના, 1700 લોકોના મોત થયા હતા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં કંચનજંગા એક્સપ્રેસ અને માલગાડી વચ્ચેની અથડામણમાં 15 લોકોના મોત થયા છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે લગભગ 20 વર્ષ પહેલાં પાડોશી દેશ શ્રીલંકામાં વિશ્વનો સૌથી મોટો રેલવે અકસ્માત થયો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે 26 ડિસેમ્બર 2004ના રોજ ક્વીન ઓફ the scene નામની ટ્રેન સુનામી ઝપેટમાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ત્યારે મિત્રો, કોલંબોથી ગાલે જઈ રહેલી ટ્રેન પાણીમાં ગરકાવ થતાં તેમાં સવાર 17થી લોકો વધુના મોત થયા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.